ભારત દેશના ખાબા ગામનો આ પ્રસંગ છે. મિત્રો, આ juna jmanani varta એક નાનકડો પ્રસંગ છે. ભાઈ બહેનની વાર્તા તમારા હૃદયને સ્પર્શ કરી જશે. બપોરનો સમય છે. સૂરજ દાદા આગ વરસાવી રહ્યા છે. સૂર્યનારાયણનો પ્રકોપ ચારે બાજુ જોવા મળી રહ્યો છે. ધરતી સુખાઈ ગઈ છે. લીલું તણખલું ધરતી પર નાખો તો પાણી બળી જાય એવો તડકો. નારિયેળના પાણી સુખાઈ જાય. મોટી જુવારના દાણા જો ધરતી પર પડે તો ત્યાં જ તડકી જાય એવો તડકો છે. ગામના પાદરમાં એક બાઈ આવી રહી છે. એની કેડમાં નાનું છોકરું તેડેલું છે અને એક છોકરું એ બાઈની આંગળી પકડીને ચાલે છે. મધ બપોરે ધીમે ડગલે આહિરની એ દીકરી ચાલી આવી રહી છે. દુષ્કાળનું એ નબળું વરસ છે. આહિરની દીકરીના ઘરની પરિસ્થિતિ ભાંગી પડી છે. ખેતરમાં પાક તો વાત જ જુદી, કોઠીએ ખાવા ધાન પણ ખૂટ્યા છે. દુષ્કાળમાં ભેંસો મરી ગઈ છે. પોતાના ભાઈ થોડી મદદ કરે એવી આશાથી એ બાઈ ધીમા ડગલે ચાલી આવે છે. ભાઈના ઘરની નજીક આવતા એની નજર પોતાના ભાઈ પર પડે છે. સુખ સમૃદ્ધિથી સંપૂર્ણ એવો ભાઈ આંગણામાં બાંધેલા હિંચકા પર બેઠેલો છે. ભાઈની પણ નજર દૂરથી ચાલી આવી રહેલી પોતાની બહેન પર પડે છે. ભાઈ વિચાર કરે છે કે નબળું વરસ છે, મારા ઘરે ધન ધાન્યની કોઈ કમી નથી, પણ આ મારી બેન અહીંયા ઘરે આવશે અને મને જોશે તો મારે એની મદદ કરવી પડશે. મલકની સાથે ભાઈના હૈયામાં પણ દુષ્કાળ પડી જાય છે. ભાઈ ઊભો થઈને ઘરમાં જાય છે અને એની પત્નીને કહે છે, સાંભળ, દૂરથી બે છોકરાઓ સાથે મારી બેન ચાલી આવી રહી છે. મેં સાંભળ્યું છે કે એની ભેંસો મરી ગઈ છે અને કોઠે ખાવા ધાન ખૂટ્યા છે. નક્કી અહીંયા મારી જોડેથી કંઈક લેવા માગવા માટે જ આવી રહી છે, એટલે હું ઘરના પાછળના વાડામાં ચાલ્યો જાઉં છું. એ આવે એટલે તું કહી દેજે કે હું ઘરે નથી. થોડી વાર રોકાયો તો એને રોકજે, નહીં તો બહુ માન ના આપતી અને જવા દેજે, નહીંતર એની મારે કંઈક આપવું પડશે. આટલું કહીને ભાઈ પાછળની ખડકીથી વાડામાં જાય છે. બહેને આંગણામાં ઊભી છે અને આમ તેમ જોઈ રહી છે. ભાભી, મારા ભાઈ ક્યાં છે? એની ભાભીએ કહ્યું, તમારા ભાઈ તો બહાર ગામ ગયા છે, ઘરે નથી. આ સાંભળતા જ બહેનને તો પગથી માથા સુધી એક વીજળીનો ઝટકો લાગ્યો. ધરતી ફાટે ને માગ આપે તો એમાં સમાઈ જવાનું આહિરની દીકરીને મન થયું. મારો સગો ભાઈ હું જોતા જોતા જ વાડામાં જઈને બેઠો છે અને ભાભી એમ કહે છે કે ઘરે નથી. અરે, મારે કંઈ નથી જોઈતું, ખાલી મને જોઈને સામે આવ્યો હોત ને મારા સમાચાર પૂછ્યા હોત ને તોય મારો તો થાક ઉતરી જાત. આઘાતથી ઘેરાયેલી આહિરની ખાનદાની દીકરી ત્યાં જ ઊભી રહી. ભાભીએ જરાક મોઢું બગાડતા કહ્યું, ચાલો નણંદબા, ઘરની અંદર તો આવો, તમારા ભાઈ તો આવતા હશે, તમે તો બેસો.
આહિરની દીકરીએ તરત જ કીધું, ના ભાભી, મારે અંદર નથી આવવું અને રોકાવું પણ નથી. હું તો જરાક આ બાજુથી નીકળતી હતી એટલે મને એમ થયું કે મારા ભાઈને મળતી જાઉં ને એની ખબર કાઢતી જાઉં. આટલું કહીને દીકરીએ તો પાછી વળી અને ધીરે ધીરે ચાલતી જાય છે. આંગણાની ખડકીની બહાર પગ મૂકતા જ બેનની આંખોમાંથી આંસુ વહેવા લાગે છે. ત્યાં જ આંગળી પકડીને ચાલતું એનું બાળક પૂછે છે, માં, આપણે કેમ ઝટ પાછા વળ્યા? આપણે મામાના ઘરે રોકાવાના હતા ને? તમે તો કહેતા હતા કે મામાના ઘરે રોટલા હશે, દહીં હશે, ગોળ હશે અને દૂધ પણ હશે. મામાના ઘરે આપણે ખાવાનું હતું. બાળકના આ શબ્દો કાને પડતા જ આહિરની દીકરીની તો હૃદય ચૂર ચૂર થઈ જાય છે. પોતાની આંખના આંસુડા લૂછતી આહિરની દીકરી બોલી, બેટા, મામા ઘરે નથી. ભાગ્યા મને ને ધીરા પગે દીકરી આગળ વધી રહી છે. ત્યાં ગામનું પાદર આવ્યું. પાદરથી થોડે દૂર એક નાની એવી ઝૂંપડી, બહાર આંગણામાં મોટો એવો લીમડો, એની નીચે તૂટેલો ખાટલો ઢાળીને જોગડો વણકર ચલમ પીએ છે. એને આહિરની દીકરી તરફ જોયું, અરે આ બહેન તો જાતી હતી ત્યારે તો બહુ ઉત્સાહથી ઉતાવળા પગલે જાતી હતી અને આવી રહી છે ત્યાં તો ભાગ્યા પગે આવે છે અને રોતી રોતી આવતી હોય એવું લાગી રહ્યું છે. આટલું વિચારતા તો જોગડો વણકર ઝટ દોડીને પેલી આહિરની દીકરી પાસે જાય છે. કેમ બેન, શું થયું? તમે હમણાં જ ગયા ને આટલામાં જ પાછા વળ્યા? કેમ રડી રહી છે બેન તું? ના રે ભાઈ, આ તો આટલો તડકો છે ને એટલે તમને એવું લાગ્યું હશે. ત્યાં તો ફરી જોગડો વણકર બોલ્યો, ના બેન, હું જોઈ શકું છું કે તું રડતી રડતી આવી રહી છે. હું તારો સગો ભાઈ નથી પણ આ ગામનો વણકર છું, એના નાતે તારે ગામ ભાઈ છું. જો તું મને સાચી વાત ના કરે તો તને આ જોગડા વણકર ભાઈના સમ છે. આટલું સાંભળતા જ પેલી આહિરની દીકરીના તો આંસુ રોક્યા રૂકતા નથી અને એ બોલે, મારા ભાઈ વીરા, શું કરું? દેશમાં દુકાળ પડ્યો છે અને મારા ભાઈના હૈયામાં પણ દુકાળ પડ્યો છે. મારા જોતા જોતા આજે એ ઘરની પાછળ વાડામાં જતો રહ્યો અને ભાભીએ કહ્યું કે તમારા ભાઈ બહાર ગામ ગયા છે. અરે મારે કંઈ નહોતું જોઈતું. હું આ મારા બાળકોને કહેતી આવતી હતી કે મામાના ઘરે રોટલો અને દૂધ હશે, તમને ખવડાવીશ. મારા ભાઈએ મને મોઢું એ ના દેખાડ્યું એટલે હું રડતી રડતી આવી રહી છું. પણ કંઈ વાંધો નહીં, આ સમય એવો છે, અહીંયા સ્વાર્થ વિના કોઈ ઝેર પણ પાતું નથી. વાત કરતાં કરતાં આહિરની દીકરી કહે છે, ભાઈ જોગડા, તે મારા વાવડ પૂછ્યા, તને ખમ્મા ઘણી, તને જોગમાયાના રખવાળા, તું 100 વર્ષનો થાવ. તે મારા વાવડ પૂછ્યા અને મને બહેન કહ્યું એટલો મારો થાક ઉતરી ગયો છે. આજ ગામનો દીકરો છું એટલે હું તારો ભાઈ કહેવાઉં. બેન, તું મારું માન અને મારા ઘરે ચાલ. જો સામે ઝૂંપડી દેખાઈ રહી છે એ મારું ઘર છે.
આ છોકરાઓને કંઈ ખવડાવ અને તું પણ કંઈક ખાઈ લે. જો બહેન, તારા ભાઈએ તારી સાથે જે કર્યું હોય એ પણ આ ખાંભા ગામમાંથી આ જોગડા વણકરને બધી વાત કર્યા પછી પણ જો તું રોતી રોતી ઘરે જાચી જાય અને હું તને જવા દઉં તો તો પછી મારું ધાવણ લાજે. આહિરની દીકરી બોલી, ના ભાઈ ના, મારા વીરલા, તું હજાર દિવાળી જોવે, મારે કાંઈ નથી જોઈતું, પણ તે મને ભાઈ અને મેં તને બહેન કીધું છે. મારી બેન કાપડું લીધા વગર એના ઘરે જાય તો સારું ના લાગે. જોગડો વણકર આહિરની દીકરીને પોતાના ઘરે લઈ જાય છે. થોડું ઘણું ખાધું અને બેન બેઠી છે ત્યાં સુધી તો જોગડા વણકરે થોડા ઘણા જુવાર અને બાજરીના પોટલા ગાડામાં મૂક્યા, થોડાક રૂપિયા બહેનના હાથમાં આપ્યા. પોતાના 11 વર્ષના દીકરાને કહે છે, બેટા, આ બળદ ગાડું જોડીને તારી ફોઈને એના ઘર સુધી મૂકી આવ. એ 11 વર્ષનો દીકરો ગાડું જોડીને આહિરને દીકરીને મૂકવા જાય છે. આહિરની દીકરી પણ રાજી થાય છે. સાંજ પડી છે. વાળું કરીને જોગડો વણકર બેઠો છે. ત્યાં દીવાના અજવાળામાં તેનું ધ્યાન પોતાની પત્ની ઉપર જાય છે. એની પત્ની રડી રહી છે. જોગડા વણકર એની પત્નીને પૂછે છે, કેમ રડી રહી છે? મેં બેનને જુવાર બાજરીના પોટલા અને થોડાક પૈસા આપ્યા એટલે તને માઠું લાગ્યું છે? અરે વણકર, તમારું ઓઢનું ઓઢું છું. તમે જો કોઈને દાન આપો ને મારી આંખમાંથી આંસુ નીકળે ને તો હું પણ વણકરની દીકરી ના કહેવાઉં. મને રડવું તો એટલા માટે આવી રહ્યું છે કે આહિરની દીકરીને એના સગા ભાઈએ જેટલું ના આપ્યું એટલું તમે ધર્મ ભાઈ બનીને આ દુકાળના વરસમાં આપ્યું છે. એ દાતારી તો તમારી જનેતાના દીધેલા સંસ્કારની છે. વણકર, તમે જે આપ્યું એ તમારી માના ધાવણના ગુણ છે, પણ મારો દીકરો, આપણો 11 વર્ષનો દીકરો ફઈને મૂકવા ગયો છે. એ ફઈને કંઈ દીધા વગર જો પાછો આવે ને તો મારું ધાજણ લાજે. એ ચિંતાએ મને આંસુ આવી રહ્યા છે. મને ચિંતા છે, જો મારો દીકરો એની ફઈને કંઈ દીધા વગર પાછો આવે તો હું માથા પછાડીને મરી જાઉં. હું પણ વણકરની દીકરી છું. મેં પણ એવા જ સંસ્કાર મારા દીકરાને આપ્યા છે. જો કંઈ આપ્યા વગર પાછો આવે ને તો હું જીવી ના શકું. એ તો બાળક છે, એ હવે શું સમજે? એ નાદાન હવે શું આપી શકે? ના, મારો દીકરો છે અને જો કંઈ આપ્યા વગર એમને એમ તો પાછો આવી જાય તો મારું ધાવણ લાજે. આટલી વાત કરે છે ત્યાં તો વણકરનો 11 વર્ષનો દીકરો કૂદકા મારતો મારતો ઘર તરફ આવી રહ્યો છે અને જે બળદગાડાને બાંધેલું દોરડું હતું ને એ હવામાં ગોળ ગોળ ફેરવતો આવે છે. પોતાની માને તો અંદરથી બહુ તાલાવેલી હતી, એટલે માએ પૂછ્યું, કેમ બેટા, બળદ અને ગાડું ક્યાં મૂકી આવ્યો? તરત જ વણકરનો દીકરો બોલ્યો, મા, બળદ અને ગાડું તો ફઈને આપીને આવ્યો.
જો મારો બાપ બાજરી અને જુવાર આપતો હોય તો હું એ જોગડા વણકરનો દીકરો છું માં. હું ફઈને બળદ અને ગાડું આપતો આવ્યો છું. આટલું સાંભળતા તો માએ દીકરાને હાથમાં ભરી લીધો અને હર્ષના આંસુએ રોવા લાગી. મારા દીકરા, તે તો મારું ધાવણ ઉજાળ્યું છે. ધીરે ધીરે કરતા સમય વીતે છે અને જોગડા વણકરે જે ધર્મની બહેન કરી હતી એ આહિરની દીકરી ભેંસ દોઈ રહી છે અને કોઈક આવીને કહે છે, કંઈ ખબર છે બેન, તને ગજબ થઈ ગયું. તારો ભાઈ રામભાઈ આહિર ગુજરી ગયો છે. અરે અરે, રામ રામ. લોક લજ્જાએ આટલું બોલી. આહિરાણીએ તો ભેંસ દોવાનું ચાલુ રાખ્યું. ભેંસ દોઈને ઊભી થઈ, દૂધ ચૂલા ઉપર કાઢીને ઠામણે કર્યું. પછી લોક લજ્જાએ માથે છેડો લીધો. બહેને પહેલાંના રીત રિવાજ મુજબ રડવા બેસી, હે મારા વીરા. ત્યાં જ કોઈકે કીધું કે તારો ભાઈ જેવો ભાઈ ગુજરી ગયો અને તે ભેંસ દોવાનું ચાલુ રાખ્યું, બધું કામ કરીને પછી છેડો લીધો. ત્યાં આહિરની દીકરીએ ખાલી એટલું કીધું કે મારો ભાઈ તો 2 વર્ષ પહેલાં દુકાળના સમયે હું એના ઘરે ગઈ હતી ને ત્યારે જ ગુજરી ગયો હતો, પણ આ તો હવે બધું લોક લજ્જાએ કરવું પડે છે. સમયને પસાર થતાં વાર નથી લાગતી અને આમને આમ 2 વર્ષ વીતી ગયા. એક દિવસ આહિરની દીકરી વરડા કહેવાય, જે ગામમાં કાચું ઘર હોય અને ઊંચી દીવારો ગાર અને માટીથી લીપતા, એ વરડા ઉપર ગાર લીપતી હતી અને દૂર કોઈકે સાદ કર્યું, બેન, તમને કંઈ ખબર છે? આહિરની દીકરીએ કહ્યું, શું થયું? પેલા માણસે કહ્યું, તમે જે ધર્મનો ભાઈ કર્યો હતો ને જોગડો વણકર, એ યુદ્ધના કામમાં આવી ગયો. હવે તમારો એ ધર્મ ભાઈ જગતમાં છે નહીં. આટલું સાંભળતા જ આજે પેલી આહિરાણીએ તો સીધી મોટી વરડા ઉપરથી છલાંગ લગાવીને નીચે પડી. ત્યાંને ત્યાં જ માથે છેડો લીધો અને એને કીધું, હે મારા વીરલા વણકર, તમારી અને અમારી તો નાતે એક નથી. તમે વણકર અને હું આહિરની દીકરી. અંતર જેના ઉજળા એની જાત ના જોવાય. તારા ગણને રોવું છું જોગડા.